કોઈ ધ્યાન દેવામાં નથી આવતું.
તો rajkot જિલ્લાના ધોરાજી તાલુકાના તોરણીયાથી ભીયાડ જવા માટેનો ગાડા માર્ગ અસંખ્ય ખેડૂતોના ખેતરો આવેલા છે. આ પણ ગાડા માર્ગ પર ઘણા ખેડૂતોએ ગાડા માર્ગ પર પેશકદમી કરી દીધેલા હોય અને આગળના ખેડૂતોને ખેતરમાં કામ કરવા માટે અને મોટા વાહનોની અવરજવર માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હોય, તેને લઈને આશરે 31 ખેડૂતોએ ગાડા માર્ગ પર પેશકદમી કરી હતી અને જવાબદાર તંત્રને રજૂઆત કરવામાં આવી હતી. તેમ છતાં કોઈ જવાબ નહીં મળતા અને પીએમઓમાં અરજી અને રજૂઆત કરી હતી અને ત્યારબાદ તારીખ 10 એટલે કે આજે તોરણિયા ગામે ગાડા માર્ગ પર પેશકદમી દૂર કરવા માટે ડિમોલેશન કામગીરી કરવામાં આવવાની હતી, પણ અરજદારો તોરણિયા ગામે ડિમોલેશન કરવા માટે રાહ જોઈ રહ્યા હતા, પણ કોઈ પણ પ્રકારની અરજદારોને જાણકારી આપ્યા વગર જ હજુ સુધી તંત્ર ડિમોલેશન માટે ફરક્યું નથી. અને જે ખેડૂતોએ ગાડા માર્ગ પર પેશકદમી કરી છે અને તેના વિરુદ્ધમાં અરજી કરનાર ખેડૂતો ત્યાં પોતાના કામો મૂકીને ત્યાં રાહ જોતા રહ્યા, પણ કોઈ તંત્રના અધિકારીઓ આવ્યા નહોતા. તેથી ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે.
મારું નામ કરણ રમેશભાઈ આસોદરિયા, તોરણિયા ગામ. હવે પ્રશ્ન એવો છે કે અમે 2023માં 7મા મહિનામાં ખેતીવાડીની જમીનને લાગતા રસ્તાને રાજમાર્ગ કહેવાય છે જેનું દબાણ કરેલું હતું ખેડૂતોએ, એની અરજી અમે મામલતદારશ્રીને કરેલી હતી. તેથી મામલતદારશ્રીએ 5 નોટિસો ખેડૂત ખાતેદારોને આપેલી હતી, જે ખેડૂત ખાતેદારોએ માપણી સીટ કરીને મામલતદારશ્રીને રજૂ કરેલી ન હતી. ત્યારથી અમે સીએમઓ પીએમઓ સુધી રજૂઆત કરેલી છે, પણ હવે છેલ્લે સ્વાગત કાર્યક્રમમાં થી 10 તારીખે ડેપ્યુટી કલેક્ટરે અને મામલતદારશ્રીએ 10 તારીખે ડિમોલિશન કરવાની વાત કરી હતી, જેને સંદર્ભે 6 તારીખે મામલતદાર સાહેબ શ્રી અને ડીએલઆર સાહેબ શ્રી ત્યાં આવીને સર્વે કરી ગયા છે. જેનું દબાણ હતું એ લોકોને કહી ગયા છે કે તમે સ્વેચ્છાએ ખાલી કરી આપજો, નહીં તો 10 તારીખે ડિમોલિશન થશે. હવે અમે ત્યાં રાહ જોઈએ છીએ અને કોઈ હજી અધિકારીઓ કોઈ આવ્યા નથી, જેથી હવે અમને કોઈ જાણ કરી નથી, અરજદાર શ્રી ને કોઈ જાણ કરી નથી. તો હવે આગળ રાજકીય દબાણ છે કે શું એ કોઈ અમને ખબર છે.
તોરણિયા ગામ, ધોરાજી તાલુકો અને તોરણિયાના રહેવાસી છે અમે, અને અમારી જમીન ખેતીવાડીની તોરણિયા ગામમાં આવેલી છે. તો એ સંદર્ભે અમને ત્યાં હાલવા માટે જવા માટે રસ્તો અત્યારે 31થી 32 ખેડૂતોએ આ રસ્તામાં દબાણ કરેલું છે. તો આ દબાણ વિશે મામલતદારે ને અમે 2 વર્ષથી અરજી કરેલી છે, 2 વર્ષથી અરજી કરેલી છે, છતાં આનો અને ખેડૂતોને 5 વખત નોટિસ મામલતદારશ્રીએ આપેલી છે, છતાં આનો કોઈ નિવેડો આવેલો નથી. અને આજ મામલતદાર, ડેપ્યુટી કલેક્ટર સહિત ડીએલઆરઆઈ સહિત બધાએ રૂબરૂમાં આવી અને ખેડૂત ખાતેદારોને ઇન્ફોર્મ કરેલું છે, છતાં કાંઈ કાર્યવાહી આજ 10 તારીખ આપેલી હતી, છતાં અમે રાહ જોઈ રહ્યા છીએ અને કાંઈ પણ કાર્યવાહી થઈ નથી અને કોઈ અધિકારી આવ્યા નથી.
કયા વિસ્તારમાં કેવી તકલીફ પડે છે તમને?
તોરણિયાથી ભિયાડ જતો રાજમાર્ગ અને એ માર્ગની અંદર એવી ગારી છે કે ત્યાં ચોમાસાની અંદર કઈડસમાં પાણી હાલ્યા જાય છે, તો એમાં અમારે હાલવું કઈ રીતે? અત્યારે એ રસ્તો 8 ફૂટ પૂરો વધેલો નથી અને આના માટે અમારા ગામના સરપંચશ્રીએ રોજકામ પણ કરેલું છે.
તમારી માંગણી શું છે?
અમારી માગણી આ બધાય ખેડૂતોનું દબાણ દૂર કરી અને અમને રસ્તો પહોળો કરી આપવા વિનંતી.
પોરબંદરના હિરલબા જાડેજા અને તેના અન્ય બે સાગરીતોની એસઓજી પોલીસે ધરપકડ.